નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના હળિયાદ ગામે આવેલા છીએ કે જ્યાંના પ્રગતિશીલ ખેડૂત કે જે એક અલગ અલગ પ્રાકૃતિક ખેતી કરે છે અને એમાંનું એક જે જીવામૃત અને એમાંથી પણ ઘન જીવામૃત બનાવે છે. તો આપણે ઘન જીવામૃત કેવી રીતે બને છે એની આપણે એમની પાસેથી માહિતી લેવાની છે. અને સૌપ્રથમ તમારું કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે.
હા, નમ હા,
તમારો પરિચય આપો મારા ખેડૂત મિત્રોને.
બરોબર. અમરેલી જિલ્લાનું બગસરા તાલુકાનું હળિયાદ ગામ છે અને આઈનો હું રહી ખાતેદાર છું. મારી પાસે ચુમ્માલીસ વીઘા જમીન છે અને બે હજાર ને સત્તરથી હું આ પ્રાકૃતિક ખેતી કરું છું, કારણ કે બગસરામાં મારે જે વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ છે એ બધી બહુ મોટી કંપની છે અને ખેડૂતોને પાણી કઈ રીતે રોકવું અને આ કઈ રીતે ખેતી ફળદ્રુપ બનાવવી એને હિસાબે કે ખેત ખાતર અને એનો જે ખર્ચો ઘટે દવાનો એની માટે છે. એટલે હું આજે બનાવું છું ને આજે ઘન જીવામૃત બનાવ્યું છે. આ ઘન જીવામૃત મહિનો દી એમને ખાતર ભેગું કરીને એમાં ત્રણ ચાર ટીપણા, માનો કે બે ટ્રેક્ટર થાય એટલે બે ત્રણ ચાર ટીપણા, મિની ટ્રેક્ટર બે થાય છે અને બે ચાર ટીપણા જીવામૃત બનાવું છું.
હમ હમ
એ જીવામૃત એમાં ખાપતો જાઉં, નાખતો જાઉં એટલે બધું ભેગું થઈ જાય, હાવ લોંદો થઈ જાય ને એટલે ભેગું કરી અને માથે પ્લાસ્ટિક રાખી દઉં છું, કારણ કે આને સાય રાખવું પડે, પણ સાયને બદલે હું પ્લાસ્ટિક રાખી દઉં છું માથે.
હમ
પછી પાછું પંદર દિવસ થાય ને એટલે પાછા બે ટીપણા નાખું, પેલા ચાર નાખ્યા પછી બે ટીપણા નાખીને અને પાછું બનાવવાનું, પાછું ઢાંકી દઉં એટલે આડું આ આ પરબારું આ ઘન જીવામૃત બની ગયું.
હમ આ તૈયાર.
આ ઘન જીવામૃતમાં તમે બે ખોબા ખાલી થાણો મરચી વાવી હોય, હું ખાલી સામાન્ય વાત કરું છું, મરચી વાવી ને મરચી એક ખોબો ખોબો નાખતા જાવ થાણે થાણે ને એટલે એને બીજી કોઈ વસ્તુ જરૂર ન પડે.
હમ
બીજું ડીકમ્પોઝ બનાવું છું, જે ગાજિયાબાદનું છે એ ડીકમ્પોઝ બનાવી અને એ છાંટવાનું કામ કરું છું.
હમ હમ
અને કપાસની અંદર ગાયનું દૂધ અને ગૌમૂત્ર અને ગળ અને હિંગ નાખી અને એનો છંટકાવ કરું છું.
હમ
બહુ સરસ રિઝલ્ટ આવે. માનો કે દોઢેક મહિનાનો થાય ને એટલે તે પછી થોડોક છંટકાવ કરો અને ફૂલ ને જે બધું આવવાનું થાય ને તે પછી હું છાંટવા મળીને એટલે બહુ ફ્લાવરનું બહુ સારું કામકાજ છે.
હમ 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 એટલે ગમે એ પાકમાં હાલે કે કપાસમાં, મતલબ કોઈ પણ પાકની અંદર આપણે દૂધ ગોળનો છંટકાવ કરીએ તો એનાથી ફ્લાવરિંગ છે એ મતલબ સારું આવે છે.
ના ના, ગમે તે પાકમાં, ગમે તે. હા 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 હા, બહુ સરસ કામ છે. હા,
ટૂંકમાં મધમાખી જે છે તો એ વધારે આકર્ષાય છે જેના કારણે, તો એના કારણે ફ્લાવરિંગ છે એ બહુ સારું આવે છે.
આકર્ષણ છે એનાથી આવે.
બરોબર,
આ તૈયાર એક મહિનાની અંદર કમ્પ્લીટ થઈ જાય ખાતર.
કમ્પ્લીટ મહિનાની અંદર.
હા, મહિનાની અંદર હાવ કમ્પ્લીટ થઈ જાય.
હમ એટલે પેલા તો જીવામૃત બનાવી લેવાના.
હા, જીવામૃત બનાવી અને આ પાંચ દિવસ હું તો હલાવું છું, આપણે હવળે આટે હલાવી અને જે કાંઈ માલિકો નાખવાનું છે એ તો બધી પત્તી આખું આવે જ છે અને એ બન આઠ દીમાં તૈયાર થઈ જાય, પાંચ દીમાં તૈયાર થઈ જાય, છ ને સાતમે દિવસે પછી આ બધું નાખી અને બનાવી નાખવું.
હમ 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 હમ
ખાપા દિવસે આઠ પંદર દી, હા પંદર દી એને ઢાંકી દેવાનું અને તે પછી પંદર પંદર દી થઈ જાય પૂરા એટલે પછી પરબારું પાછું બે ટીપણા બનાવો.
પછી પંદર દિવસ એમનું રહેવા દેવાનું. હમ એટલે છાંયડામાં હોય તો હમ
પેલા ચાર બનાવ્યું હતું, બે લારી ખાતર હોય એટલે ચાર ટીપણા જોઈએ.
હમ હમ
પછી પાછા બે ટીપણા જ બનાવવાના અને પંદર દી ગાડે વળી ખાપતું જવાનું અને નાખી દેવાનું, પછી ઢાંકી દો એટલે એક મહિનામાં ખાતર કમ્પ્લીટ થઈ જાય.
હમ રીતે તમે મિત્રો ઘન જીવામૃત તૈયાર કરી શકો છો જાતે જ. ઘણી બધી કંપનીના પણ માર્કેટની અંદર આવે છે, જે પાંચસો થી સાતસો રૂપિયાના ત્રણ થી પાંચ કિલોના પેકિંગની અંદર આવે છે. તો તમે જાતે જ તૈયાર કરો છો અને એકદમ નજીવા દરે નજીવા દરે એમ કહીને, હા, નજીવી મહેનત અને નજીવા દરથી જે કાકાએ, દેવરાજ કાકાએ તૈયાર કર્યું છે.
ના નજીવ દરે નજીવે મહેનત.
તો તમે આ રીતે તૈયાર કરીને તમારી ખેતીની અંદર તમે ઉપયોગ કરી શકો છો અને સારું એવું તમે ઉત્પાદન આનાથી મેળવી શકો છો. તમારો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા બદલ.
હા હા હા.